કુંભારખાડ તેમજ પૂજન હોસ્પિટલ પાછળના પડતર જમીનમાં રહેતા સ્લમ વિસ્તારના ઝૂંપડપટ્ટી તેમજ કાચા પાકા મકાનમાં રહેતા રહેવાસીઓને ઔડા દ્વારા ખાલી કરવાની નોટિસને લઈ તેઓને બીજી જગ્યાએ જગ્યા ફાળવવા માટે વિવિધ જગ્યાએ અરજીઓ કરાતા છતાં તેની કાર્યવાહી ન થતાં તેઓને ઘર વિહોણા ન કરાય તેને લઈને નિવૃત્ત પોલીસકર્મી રસિકભાઈ પરમાર દ્વારા 3 દિવસના પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા છે. મહેમદાવાદ શહેરના આવેલ રેલવે સ્ટેશન ગરનાળાની બહાર આવેલ કુંભારખાડ વિસ્તાર તેમજ પૂજન હોસ્પિટલની પાછળ આવેલા પડતર સ્લમ વિસ્તારમાં વસવાટ કરતા કાચા પાકા મકાનો તેમજ ઝૂંપડપટ્ટીમાં છેલ્લા ઘણા વર્ષોથી વસવાટ કરતા લોકોને જેવી મહેનત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે, તેઓ રહેવાસીઓને ઔડા દ્વારા નોટિસ અપાતા કે વિસ્તારોમાં બનેલા કાચા પાકા મકાનો દબાણ કરવામાં હોય તેને ખાલી કરી નાખવા. આ સમસ્યાને લઈને તેઓને મદદરૂપ થનાર તેમજ તેઓને ન્યાય અપાવવા માટે તેમજ તેઓ સૌ ઘર વિહોણા ન થાય તેને લઈને નિવૃત્ત પોલીસકર્મી એવા રસિકભાઈ પરમાર દ્વારા ગાંધીનગર કલેક્ટર શ્રી મહેમદાવાદ નગરપાલિકા ઔડા જેવી વિવિધ શાખાઓમાં તેમજ વિવિધ અધિકારીશ્રીઓ એટલે કે લાગતા વળગતા તંત્ર તેમજ વડી કચેરીઓએ લેખિત અરજીઓ કરેલ હોય અને તેમ છતાં પણ તેઓના જણાવ્યા મુજબ સંતોષજનક કોઈ કાર્યવાહી ન થતાં તેઓ આજે મહેમદાવાદ પોલીસ સ્ટેશન નગરપાલિકા જેવા લાગતા વળગતા તંત્રને જાણ કરી મહેમદાવાદ નગરપાલિકાની સામે 3 દિવસ માટે સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધી પ્રતિક ઉપવાસ ઉપર ઉતરી જ ગયા છે.
ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલમાં આપણે જોઈ રહ્યા છો મહેમદાવાદ નગરપાલિકાની સામે અને સીએસસી સેન્ટરની બરાબર પાસે આજે ઘણી મોટી માત્રાની અંદર આજે કાકરખાડ વિસ્તાર, ઝુંપડપટ્ટી વિસ્તાર જે છે રેલવે સ્ટેશન ગન્નારાની પાછળ અને પૂજન હોસ્પિટલ બાપુકાકા અને ફાટિયા તલાવની પાછળ આવેલી જે ઝુંપડપટ્ટી વિસ્તાર છે, પડતર જેને કહેવાય છે, એના મોટી સંખ્યાની અંદર મહિલાઓ, નાના બાળકો, યુવાનો, બુઝુર્ગ સૌ કોઈ આજે અહીં આગળ એકત્રિત થઈ ગયા છે અને અહીં આગળ આ લોકોની વારે રસિકભાઈ આવ્યા છે, જે પોલીસની અંદર પોતે ફરજ બજાવી ચૂકેલા છે અને અત્યારે તેઓ પોતે રિટાયર છે. એટલે તેઓ પોતે આ લોકોને ન્યાય અપાવવા માટે હાકલ કરી છે અને પહેલ કરી છે. તેઓ દ્વારા અનેકો જગ્યાએ અરજીઓ પણ કરવામાં આવી છે અને છતાં પણ એમને કોઈ એવો સંતોષજનક ન્યાય ન મળવાને કારણે આજે તે લોકોએ આ રસિકભાઈને 3 દિવસના પ્રતિક ઉપવાસ માટે બેસાડેલા છે અને આ સૌ લોકો એમની સાથે સહકાર્ય મિત્રો કહી શકો તો ચાલે, એમને સાથ સહકાર આપવા માટે આજે મોટી સંખ્યાની અંદર અહીં નગરપાલિકાની સામે આવી ગયા છે. તો આપણી પાસે આ જ વિસ્તારના એક રહેવાસી છે, તો આપણે એમની જોડે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
રામચંદ્ર દીવાન નામ છે મારું. હું ખાડા તળાવ પડતરમાં રહું છું. આ સ્લમ જંતાધીશ છે અને અહીંયા જે વિકાસના કાર્યો થયા હતા તેની અંદર અમને સાકર આપેલો છે. આ લોકોએ અમને એવું કહ્યું કે ભાઈ, તમે આ મકાન તોડો અને તમને અમે આવાસ આપીશું 3 વર્ષની અંદર. તો અત્યાર સુધી અમને આવાસ આપ્યા નથી અને અમે એટલી બધી તકલીફો વેઠી છે કે અમારા છોકરાઓના ભણતર ખરાબ થયા છે, લાઇટ નથી, ઘર નતા, આજે બહુ પરેશાની અમે ભોગવેલી છે. ને આ લોકોએ અમને બહુ જરી આપેલી કે અમે આવાસ આપીશું, તે હજુ સાહેબ કશું આપ્યું નથી.
તો તમે ક્યાં ક્યાં જગ્યાએ રજૂઆત કરી?
અમે ઓલામાં રજૂઆત કરી હતી, પછી અમે કલેક્ટર સાહેબને આપી હતી, મામલતદાર સાહેબને આપી હતી, નગરપાલિકામાં આપી હતી, પછી હાઈકોર્ટમાં પણ કેસ મૂકેલો હતો સાહેબ, તો ઉકેલ આવ્યો નથી.
કેટલા આશરે મકાનો છે
મકાનો લગભગ 125 જેટલા છે સાહેબ.
અને આ બધા મકાનવાળા લાઇટ બિલ છે, ઘર વેરો છે, આ બધું રેગ્યુલર ભરે છે?
આ બધું જ રેગ્યુલર ભરે છે, લાઇટ છે, નળ છે, આ બધી તકલીફો સાથે અમે બધું ભોગવેલું છે. અમે અમારી રીતે બહુ પોસિબલ કરીને બહુ મહેનત કરીને આ બધું લાયા છીએ, તો અમને કોઈ સાધન નથી.
હા લ્યા, શાંતિ તો રાખ.
અમે લગભગ તો મારું ધર્મ જ અહીંનું છે, છાપરામાં જ રહીએ છીએ. પરિસ્થિતિ ગરીબ છે, ખૂબ જ બધા ગરીબ છે. કોઈ માંગવા જાય છે, કોઈ મજૂરી કરે છે, એ બધા કોઈ આમાં અમીર તો છે જ નહીં. અને આ લોકોને આપવા જ જોઈએ સરકાર છે. આ લોકો જો અમારી મદદ નહીં કરે તો અમારી મદદ કોણ?
કેટલા વર્ષથી
અમે લગભગ 40 વર્ષથી રહીએ છીએ.
તમને નોટિસ કોના દ્વારા આપી?
ઓળા દ્વારા
ઓવરાએ તમને કઈ રીતનાની નોટિસ આપી
અમને ઓળા એ રીતની નોટિસ આપી છે કે ભાઈ તમારે આ બધું કરવું જ પડશે, તમે ગેરકાયદેસર રહો છો.
અને કેટલી નોટિસ છે અને નોટિસ આવી કેટલો સમય?
2011માં નોટિસ એક આવી હતી, પછી 2015માં આવી હતી, એ નોટિસ આવી.
આજે ઉપવાસ પર તમે આ ઉતાર્યા છો એ ભાઈનું શું પરિસ્થિતિ છે, શું નામ છે?
આ રસિકભાઈ છે નામ એમનું. અને એ અમારે ભાઈબંધ તરીકે હતા, તો એના વિશે વાત થઈ કે ભાઈ તમે આ કોણ છો? આમ તો એમને બતાવેલું કે આ જગ્યાએ રહીએ છીએ અને આ રીતનું અમારું પ્રોબ્લેમ થયેલી છે અને અમને કોઈ આવા સાધન નથી. એમણે કહ્યું કે આ તો ચલો આપણે કંઈક કાર્ય કરીએ. તો પપ્પુભાઈ સાહેબ આ એમને બી સાથ દાવો આપ્યો છે, અમને ખૂબ ખૂબ આભાર કરીએ છીએ એમનો. અને આ રીતની બધી પછી અમારી કાર્યવાહી ચાલુ થઈ.
આજે ઉપવાસ કેટલા દિવસ?
આ 3 દિવસનો ઉપવાસ રાખ્યો છે,
કેટલાથી કેટલા સમય સુધી?
સવારે 9થી સાંજના 6 વાગ્યા.
જો આના ઉપવાસ રાખવા છતાં બી નિરાકરણ નહીં આવે તો તમે શું કરશો?
આગળ જે બી રસિકભાઈને પપ્પુભાઈ કહે છે એ કાર્યવાહી કરી.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના કુંભારખાડ વિસ્તાર, પૂજનની પાછળ આવેલ પડતર વિસ્તાર, જેની અંદર અમના જણાવ્યા મુજબ ઘણી મોટી માત્રાની અંદર લોકો વસવાટ કરી રહ્યા છે અને અમના કહેવા મુજબ લગભગ છેલ્લા 30-40 વર્ષથી આ લોકો અહીં રહી રહ્યા છે અને એ લોકો ટેક્સ પણ ભરે છે, લાઇટ બિલ પણ ભરે છે, એમના પાણીના કનેક્શન પણ છે. એટલે એમનું કહેવું એવું છે કે અમે સરકારના જે નીતિ નિયમો પ્રમાણે પૈસા આવતા અમે ભરીએ છીએ અને નો ડાઉટ સરકારની વિરુદ્ધ અમારે જવું નથી. જે ન્યાયની ગતિ અમે કરવા તૈયાર છે. તો અમે આટલા બધા લોકો મોટી માત્રાની અંદર અમારા બાળકો, નાના નાના છોકરાઓને લઈને ક્યાં જઈએ? એટલે અમને કોઈ જગ્યા ફાળવવામાં આવે તો અમે ખાલી કરવાનો પ્રયત્ન નહીં. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આ નિરાધાર ગરીબ અને મજૂર વર્ગના લોકો પર શું મદદ કરવામાં આવે છે કે પછી એમના ઘરોને હટાવવામાં આવે છે. આમના કહેવા મુજબ એવું પણ છે કે દેશમાં એવી વાતો થાય છે સરકાર તરફથી કે ગરીબી હટાવો, રોજગાર આપો, સેવાઓ માનવને છેવાડાના માનવી સુધી મળે. તેમના કહેવા મુજબ કે ભાઈ ગરીબી હટાવો કે ગરીબને હટાવો, એ તો વિચારવાનો સવાલ છે. એટલે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા આની સામે શું કાર્યવાહી કરવામાં આવે છે, અમને શું મદદ કરવામાં આવે છે અને અમનો નિકાલ આવે છે કે કેમ. News for India, Virang Mehta, Mahemdavad. નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ મહેમદાવાદ નગરપાલિકાના સામે મોટી સંખ્યાની આપ જોઈ શકો છો, નાના મોટા મહિલા પુરુષ સૌ કોઈ અત્યારે તમને નજરે પડી રહ્યા છે આ મંડપની નીચે. તો અહીં આગળ જે રેલવે સ્ટેશન ગન્નારાની બહાર આવેલી કુંભારખાડ વિસ્તાર અને પૂજન હોસ્પિટલ બાપુ કાકા તેમજ આ પાટિયા તળાવની પાછળ આવેલ વિસ્તાર છે જેને પડતર કહેવાય છે, એની અંદર મોટી સંખ્યાની અંદર ઝુંપડપટ્ટી વિસ્તારની અંદર આ જોઈ શકો છો મજૂરી કરનાર, નાના મોટો ધંધો કરનાર એવા લોકો છાપરા બાંધીને મકાનમાં રહે છે. એવા લોકોને અમદાવાદ દ્વારા નોટિસ આપવામાં આવી છે કે તમારે હવે આ મકાનો અહીંથી તાત્કાલિકમાં ખાલી કરવા પડશે. તો એમને ન્યાય મળે તેને લઈને આજે નિવૃત્ત પોલીસ કર્મી એવા રસિકભાઈ પ્રતિક ઉપવાસ પર બેઠા છે. તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું કે ભાઈ એ વિશે તેઓ શું કહેવા માંગે છે. શું પરિચય તમારો?
મારું નામ પરમાર રસિકભાઈ ગણેશભાઈ. હું ગુજરાત પોલીસ Kheda જિલ્લા પોલીસ દળમાંથી 31/10/2000નો નિવૃત્ત થયેલ છું અને હાલમાં સામાજિક કાર્યરત છું.
જ્યાં તમે પ્રતિક ઉપવાસ કરી રહ્યા છો, બરાબર, તો તમે એટલા પ્રતિક ઉપવાસ પર બેઠા છો તો એની પાછળનો હેતુ શું?
એનો હેતુ મારો એટલો જ છે કે આ લોકોને ગમે તે થાય, સરકારની યોજનાઓ છે, યોજના અનુસાર અમને આવાસ મળવા જોઈએ. એ સમય મર્યાદા મૂકવા જોઈએ. એ સંદર્ભમાં મેં કલેક્ટર સાહેબની અને આવડાના અધિકારીઓ.
કહેવાય છે કે અવડા કોઈનું સાંભળતી જ નથી. અમદાવાદમાં પણ પહેલા તમે જુઓ તો મોટા મોટા બંગલા પણ લોકોના તોડી નાખેલા છે, મકાનો પણ તોડી નાખેલા છે. જે લોકો પણ આ લોકોની જેમ વર્ષોથી રહેતા હતા પણ છતાં પણ એમને તોડી નાખવામાં આવે છે. લોકમુખે ચર્ચા મુજબ એવું પણ કહેવાય છે કે અમુકને નોટિસ મળી છે અને અમુકને નોટિસ નથી મળી, છતાં પણ કાર્યવાહી થઈ છે.
એ સંદર્ભમાં કહું છું કે અવડા કામ પોતાના કામ નથી કરતી. તો લોકોની ચર્ચા એવી છે, હું માનું છું 1993નું જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટ, બીજું જજમેન્ટ 1999, બીજું 2000નું જજમેન્ટ, ભારતની બંધારણીય કલમ 21 સડે આમાં લોકો ભંગ કરી રહ્યા છે, તો કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ કરવાનું અને ક્રિમિનલમાં પણ આ લોકો આવે છે. એટલે કહેવાનું કે ફોજદારી રાય કાર્યવાહી થઈ શકે છે, એફઆઈઆર સાથે આગળ થઈ શકે છે. એટલે કાકરખાડના 24 રહેવાસીઓના જવાબ પુનઃ થઈ ગયા છે, મારું પણ સ્ટેટમેન્ટ થયેલ છે. તો આગળ શું કાર્યવાહી થાય છે તો આવડાના અધિકારી ટેબલ સાથે બેઠક ચર્ચા કરે અને ઠરાવ કાર્યવાહી કરે અને ગેરંટી આપે તો અમારે આગળ કંઈ કરવાનું રહેતું નહીં કરે તો અમે કાનૂની રાય પગલાં પણ લાગશે. હાઈકોર્ટ.
કેટલા દિવસના પ્રતિક ઉપવાસ?
3 દિવસનો ઉપવાસ.
કેટલા સમયથી?
સવારે 9 દિવસથી સાંજના 6-9 વાગ્યા સુધી.
તો દેખી શકો છો આપ દર્શક મિત્રો, આ રસિકભાઈ છે, એ નિવૃત્ત પોલીસકર્મી છે. એમને આની જોડે કોઈ લેવા દેવા નથી, પણ એક ગરીબની વારે આવ્યા છે. જ્યારે ગરીબની વારે બહુ ગણિતવાળા લોકો કે બહુ ટૂંકા લોકો કે બહુ સીમિત વ્યક્તિઓ આવે છે અને આ ગરીબોના કહેવા મુજબ પપ્પુભાઈ છે, મેડિકલ સ્ટોર ધરાવે છે, એમણે પણ થોડી ચડતી પડતી દુઃખ સુખ જોયેલા છે. એટલે એમને પણ એવું થયું કે ના, હારું આ લોકોના માથેથી છત જતી રહે એટલે ઘર વિહોણા થઈ જાય તો પરિસ્થિતિ શું થાય. હમણાં પણ નડિયાદમાં બનેલું છે એવું કે ઘણા ઘરો એવા તોડી નાખવામાં આવે છે જેમાં લોકો રુદન કરતા દેખાય છે, એકદમ કરુણમય પરિસ્થિતિમાં દેખાય છે અને આજે એ લોકો નિરાધાર થઈ ગયા છે. એટલે એવી પરિસ્થિતિ અહીં ના આવે જેને લઈને આ નિવૃત્ત પોલીસ કર્મીઓ રસિકભાઈ, આ પપ્પુભાઈ છે, આ બધા દ્વારા એવો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સરકારની અંદર રજૂઆત કરવામાં આવી રહી છે, ઔડાની અંદર રજૂઆત કરવામાં આવી રહી છે અને રસિકભાઈ પોતે 3 દિવસના પ્રતિક ઉપવાસ પર બેઠા છે. હવે જોવાનું રહ્યું કે જો આ વ્યક્તિ આ રીતના સેવા માટે પોતે ઉપવાસ પર ઉતરતા હોય તો તંત્રએ આની સામે શું દયાભાવ બતાડે છે, બરાબર, આ લોકોની સામે શું મદદરૂપ થાય છે, કાં તો આમના ઘર તોડવાના બચાવે છે કે કેમ, એ તો હવે જોવાનું જ રહ્યું. શું પ્રતિક્રિયા અમને મળે છે એ પણ જોવાનું રહ્યું. અમને ન્યાય મળે છે કે કેમ એ પણ જોવાનું રહ્યું. આમના ઘર બચે છે કે કેમ એ પણ જોવાનું રહ્યું. એટલે ઘણી બધી એવી પરિસ્થિતિનો સામનો હાલ આ લોકો નિરાધાર લોકો કરી રહ્યા છે. એટલે તંત્ર દ્વારા સામે અમની એક જ માંગણી છે કે આ લોકોને ન્યાય આપો, આમના ઘર ત્યાંના ત્યાં રહેવા દો અને કદાચ ત્યાંના ત્યાં ના રહે અને તોડી નાખે તો એમને બીજે કોઈ જગ્યાએ પ્લોટ ફાળવે. અને રસિકભાઈના કહેવા મુજબ બંધારણમાં આવો નિયમ પણ છે કે કોઈ પણ જગ્યાએ આ રીતનાનો બનાવ બને તો એમને બીજે જગ્યા ફાળવવી જોઈએ. પણ હવે તંત્ર દ્વારા શું કરવામાં આવે છે તો જોવાનું જ રહ્યું. News for India, Virang Mehta, Ahmedabad.